નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, તો વળી ગુજરાતમાં વાવણી ક્યારે થવાની છે, ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે, તો વળી આ ઉપરાંત આવી અપડેટને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના ઉપર પણ એક નજર કરવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત ખાનગી હવામાન એજન્સી એટલે કે સ્કાયમેટ વેધરે પણ અપડેટ આપી છે, તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વરસાદ, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે તેની આગાહી ઉપર એક નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગે ચોમાસામાં વિલંબનું કારણ આપી દીધું છે. આઈએમડીએ વરસાદ અંગે એક મોટી અપડેટ જાહેર કરી છે, જે ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય. ભારતીય હવામાન વિભાગે હવે દેશના મોટાભાગના ભાગોમાં ચોમાસામાં વિલંબ કેમ થઈ રહ્યો છે તે અંગે એક નવી અપડેટ જાહેર જાહેર કરી છે. મિત્રો, ચોવીસ મેએ કેરળમાં ચોમાસું પહોંચી ગયા બાદ ફરી છવ્વીસ મે સુધીમાં પહોંચી ગયું હતું. અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમને કારણે મહારાષ્ટ્રમાં વહેલું ચોમાસાએ દસ્તક દીધી છે. જોકે આ સિસ્ટમ વિખેરાઈ જતાં ચોમાસાની ગતિ પણ ધીમી પડી ગઈ અને તે મહારાષ્ટ્રમાં જ થંભી ગયું. હાલ કોઈ એવી સિસ્ટમ સક્રિય ન હોવાથી ચોમાસાને ગતિ નથી મળી રહી. હવામાન વિભાગ નિષ્ણાતના જણાવ્યા પ્રમાણે બાર કે તેર જૂન બાદ બંગાળની ખાડીમાં સિસ્ટમ સર્જાતા ચોમાસા ફરી એકવાર એક્ટિવ થવાની ધારણા છે, જેને પગલે તેર જૂન બાદ ગુજરાતમાં ચોમાસું દસ્તક આપે તેવી શક્યતા છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ બની રહી નથી, જેને કારણે ચોમાસાના આગમનમાં વિલંબ થઈ રહ્યો છે. ચોમાસામાં વિલંબને કારણે ખેડૂતોની ખેતી ઉપર પણ અસર પડી રહી છે. ચોમાસું ગુજરાતમાં ક્યારે એન્ટ્રી મારશે તેના ઉપર એક નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગે જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું બારથી લઈને અઢાર જૂનની વચ્ચે શરૂ થઈ શકે છે. આઈએમડીના એક અધિકારીએ ઉમેર્યું કે બાર કે તેર જૂનના રોજ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની શકે છે. જોકે વિવિધ મોડેલોને કારણે હજુ પણ કેટલીક અનિશ્ચિતતાઓ જોવા મળી રહી છે. કેટલાક નિષ્ણાત સિસ્ટમ બનવા માટે આશાવાદી છે તો કેટલાક આશાવાદી નથી. આઈએમડી મધ્ય ભારત, મહારાષ્ટ્રના કેટલાક ભાગો અને દક્ષિણ દ્વીપકલ્પના ભાગોમાં સારા વરસાદની અપેક્ષા રાખે છે. ચોમાસાની ધીમી પ્રગતિને કારણે દુષ્કાળનો સામનો કરી રહેલા વિસ્તારો માટે આ આગાહી આશાનું કિરણ સાબિત થઈ શકે છે. મિત્રો, આઈએમડીના એક અધિકારીના જણાવ્યા પ્રમાણે પશ્ચિમી પવનોના મજબૂત થવાને કારણે અને પશ્ચિમ કિનારા ઉપર ઓફશોર ટ્રફ બનવાની શક્યતાને કારણે દક્ષિણ દ્વીપકલ્પ અને નજીકના મધ્ય ભારતના ઘણા ભાગોમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે વ્યાપકથી ખૂબ જ વ્યાપક વરસાદની સંભાવના છે. સ્કાયમેટ એજન્સીની આગાહી ઉપર એક નજર કરીએ કે ખાનગી હવામાન એજન્સી એવા સ્કાયમેટ વેધરના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં ચોમાસાની સિસ્ટમ બનવાની શક્યતા વધુ હોવાનું અનુમાન લગાવ્યું છે. સ્કાયમેટના ચેરમેન એવા જીપી શર્માએ જણાવ્યું કે દસ જૂન સુધીમાં પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં એક પૂર્વવર્તી ચક્રવાતી પરિભ્રમણ વિકસિત થવાની શક્યતા છે. આ સિસ્ટમ અગિયાર જૂનથી દરિયાકાંઠે મોન્સૂન એક્ટિવિટી શરૂ કરે તેવી શક્યતા છે. આ હવામાન સિસ્ટમ તેના સામાન્ય માર્ગથી માંડી થોડી દક્ષિણ તરફ આગળ વધીને આંધ્રપ્રદેશ, તેલંગાણા હોય કે કર્ણાટક, મહારાષ્ટ્રમાંથી પસાર થઈ શકે છે. સ્કાયમેટે આગાહી કરી છે કે ચોમાસાના ફરી આગળ વધવાની ધારણા બારથી લઈને સત્તર જૂન સુધી રહેશે, જે દક્ષિણ દ્વીપકલ્પ ભારતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. મિત્રો, ગુજરાતમાં પણ ચોમાસું બાર કે તેર જૂનના રોજ દસ્તક આપે તેવી શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને ચોમાસાની અપડેટ વિશે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ઉનાળાનો પ્રકોપ ધીમે ધીમે ખતમ થવાનો છે અને હવે લોકો ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બે હજાર પચીસના ચોમાસા માટે એક મહત્વપૂર્ણ આગાહી કરી દીધી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું દસ જૂનથી શરૂ થશે અને બાવીસ જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં ચોમાસાનો વ્યાપક પ્રભાવ જોવા મળશે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ચોમાસાનું આગમન વર્ષાના ખેડૂતો માટે ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. તેમણે એમ પણ જણાવ્યું કે તેર જૂનના રોજ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે, જે ખેડૂતો અને અન્ય ખેડૂતો માટે ખુશીની વાત હશે. ચૌદથી લઈને ઓગણીસ જૂન સુધી અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે, જેને કારણે રાજ્યના અલગ અલગ ભાગોમાં હળવો કે ભારે વરસાદી માહોલ પણ જોવા મળશે. આ વર્ષે ચોમાસું બંગાળના ઉપસાગરનું પૂર્વીય ભાગમાંથી ગુજરાતમાં પ્રવેશ કરશે તેવું અનુમાન છે. ચોમાસાની શરૂઆત પહેલાં રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધી શકે છે. અંબાલાલ પટેલની આગાહી છે કે આગામી ચારથી લઈને પાંચ દિવસ સુધી ગરમી વધશે, જે ચોમાસા પહેલાંનો ઉકળાટ હશે. તેમ છતાં અરબી સમુદ્રમાંથી આવતા ભેજને કારણે રાજ્યના જુદા જુદા જિલ્લામાં વરસાદ વરસવાની પણ શક્યતા રહેશે. હવામાન વિભાગે પણ જણાવ્યું હતું કે આગામી સાત દિવસ માટે મહત્વની આગાહી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં આજે મધ્યમ વરસાદ વરસવાની શક્યતા છે, જ્યારે નવ જૂનથી વરસાદનું જોર ઘટી શકે છે.
આ સમયગાળા દરમિયાન પવન દક્ષિણ પશ્ચિમથી દક્ષિણ દિશામાં ફૂંકાશે, જે હવા અને તાપમાનમાં ફેરફાર લાવશે. મિત્રો, છેલ્લા દિવસોમાં સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો, જેમ કે જૂનાગઢ જિલ્લાના વિસાવદર, અમરેલીના ધારી પંથક અને રાજકોટના ગોંડલમાં તીવ્ર વરસાદ, પવન અને ગાજવીજ સાથેનું વાતાવરણ જોવા મળ્યું. આ વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, કારણ કે ખેતરો પાણીથી ભરાઈ જતા પાકો સારો રહેશે. મિત્રો, આ આગાહી રાજ્યના ખેડૂતો અને સામાન્ય જનતા માટે તૈયારી કરવાની સારી તક છે. ચોમાસા સાથે જ ગરમી ઘટીને તાજગી અને શીતળતા લાવશે. આ વર્ષે ચોમાસું સમયસર અને પ્રમાણભૂત માને તેવી આશા છે, જે સમગ્ર ગુજરાત માટે ફાયદાકારક સાબિત થવાનું છે.